નમસ્તે, દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સૌથી મોટા સમાચાર મેળવવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજના આ સમાચાર જો તમને સારા લાગે તો વિડીયોને એક લાઇક અવશ્ય આપતા જજો અને તમારા દરેક મિત્રો સુધી સોશિયલ મીડિયામાં આ સમાચાર શેર કરી દેજો. અને મિત્રો, ખાસ સૂચના કે તમે અત્યારે જે સમાચાર જોઈ રહ્યા છો એ સમાચાર સોશિયલ મીડિયા હેન્ડલ અને સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રમાણેના છે, એ તમને સમાચાર મળી રહ્યા છે, તો એની ખાસ નોંધ તમારે લેવી. ખેડૂત મિત્રોને સરકાર દ્વારા 36,000નું પેન્શન આપવામાં આવે છે. હવે એ કઈ રીતના આપવામાં આવે છે એ અંગેના સમાચાર મેળવી લઈએ. મિત્રો, વૃદ્ધાવસ્થાની ચિંતા દરેક જાણતા હોય છે અને જ્યારે શરીર સાથ નહીં આપે તો ખર્ચો પણ કાઢવો કેવી રીતે? વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા માટે લોકો તમામ યોજનાઓમાં રોકાણ કરતા હોય છે, જેથી કરીને પેન્શનના દમ પર શાંતિનો રોટલો ખાઈ શકાય. પરંતુ સરકારની નોકરી સિવાય બીજે ક્યાં પેન્શન મળતું નથી અને સરકારી નોકરી દરેકના નસીબમાં હોતી નથી. હવે તો સરકારી નોકરીમાં પણ પેન્શનની સુવિધા ધીરે ધીરે ખતમ થઈ રહી છે, પરંતુ હવે તેના માટે બધું ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો, કેન્દ્ર સરકાર એવી અનેક યોજનાઓ ચલાવી રહી છે જેમાં સામાન્ય લોકોના ભવિષ્યને સુરક્ષિત કરવાની વાત કરવામાં આવે છે. અહીં તમને ખેડૂતો માટે પેન્શન યોજના પર ચર્ચા કરવા અંગેના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સરકાર દ્વારા ખેડૂત માટે એક વીમા યોજના છે એ બહાર પાડવામાં આવી છે. આ વીમા યોજનામાં છે એ વૃદ્ધાવસ્થામાં તમે છે એ પેન્શન લઈ શકો છો. હવે મિત્રો, આ યોજના અંતર્ગત તમને સમાચાર આપીએ તો સરકાર દ્વારા છે એ ખેડૂત જ્યાં સુધી 60 વર્ષના થાય ત્યાં સુધી એક પ્રીમિયમ તરીકે છે એ દર મહિને એક હપ્તા સ્વરૂપે છે તમારે રકમ જમા કરવાની હોય છે અને એનું 60 વર્ષ બાદ છે એ વીમા સ્વરૂપે તમને છે એ પેન્શન મળવાનું શરૂ થઈ જાય છે. તો મિત્રો, આ યોજનામાં તમારે જોડાવવું હોય તો તમે નીચે કમેન્ટમાં જણાવી શકો છો. ત્યારબાદ મિત્રો, 94.33 એટલે કે 94,33,000 ગરીબોનું શું થશે? હવે બિહારમાં નીતિશ સરકાર ગરીબ પરિવારોના દરેક સભ્યોને 2 લાખ રૂપિયા આપશે. આ પરિવારોની સંખ્યા 94,33,312 છે. જાતિ આધારિત વસરાતી ગણતરી દરમિયાન જે વસ્તી ગણતરી થઈ એમાં પણ ડેટા એકત્રિત કરવામાં આવ્યા. મુખ્યમંત્રી નીતિશ કુમારે વિધાનસભામાં આ ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ 16 જાન્યુઆરીએ મંગળવારે સાંજે કેબિનેટની બેઠકમાં ગરીબ પરિવારોને આર્થિક સહાય આપવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી એવા સમાચાર હાલ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બટાકાના પાકમાં ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. હિંમતનગરના 7 જેટલા ગામમાં પાછોતરા સુકારાના રોગથી ખેડૂતોમાં પરેશાની જોવા મળી રહી છે. પરેશાન ખેડૂત થઈ રહ્યા છે. એની રજૂઆતને પગલે મદદનીશ બાગાયત નિયામક સાથે અધિકારીઓ જે છે એ હળિયોલ અને ગઢોડા ગામના ખેડૂતોના ખેતર પહોંચ્યા હતા, જ્યાં વાવેતર કરેલ પાકના સ્થળે મુલાકાત લઈને તપાસ કરી હતી. આખા ખેતરમાં ચારે તરફ લીલોતરી વચ્ચે સુકારો જોવા મળ્યો હતો. જ્યારે બાગાયત ટીમે પણ તપાસ કરીને જરૂરી દવાનો છંટકાવ કરવા અને પિયત પણ વાતાવરણને લઈને આપવું તેનું સૂચન તમામ ખેડૂતોને કર્યું હતું. રવિ સિઝનમાં હિંમતનગર તાલુકામાં બટાકાનું વાવેતર છે કરવામાં આવ્યું છે. ત્યારે બટાકાની સાઇઝ બનાવવાના જે સમયે જ સુકારાનો રોગ છે એ આવવાને લઈને ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવી રહ્યો છે. ખેડૂતોએ બટાકાનું વાવેતર કરેલું છે. ખેડૂતોએ બાગાયત વિભાગમાં રજૂઆત કર્યા બાદ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને હિંડોલ, ગઢોડા, આકોદરા, કાંકરોલ સહિતના 7 ગામોમાં છે એ આ ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સરકાર દ્વારા અને જે ટીમ છે એમના દ્વારા ખેડૂતોને સાથ સહકાર પણ આપવાનું કહેવામાં આવ્યું હતું. 2000નો 16મો હપ્તો ક્યારે જાહેર થશે? ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ 6000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરાલમાં આપવામાં આવે છે. ખેડૂતોના ખાતામાં મોકલી આપવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. ત્યારબાદના 4 મહિના એટલે કે માર્ચ મહિના સુધીમાં અથવા તો માર્ચ મહિનાના એન્ડ સુધીમાં તમારા બેંક એકાઉન્ટમાં 16મો હપ્તો આવી શકે છે. ત્યારબાદ મિત્રો, મકાન બનાવવા 1,20,000 રૂપિયાની સહાય. પંડિત દીનદયાલ આવાસ યોજના સરકાર ઘર બનાવવા 1,20,000 રૂપિયાની સહાય આપે છે. ગુજરાતના દરેક ગ્રામ્ય વિસ્તારમાં વસતા ખેડૂતોને પોતાનું ઘરનું ઘર બનાવવા સરકાર તરફથી 1,20,000 આર્થિક મકાન બનાવવા જે સહાય આપવામાં આવે છે. આ સહાયમાં 60,000ના હપ્તા આપવામાં આવે છે, એટલે કે પહેલા હપ્તામાં 60,000 અને બીજા હપ્તામાં 40,000 અને ત્રીજા હપ્તામાં 20,000, એમ કુલ 3 હપ્તામાં છે સહાય પૂરી પાડવામાં આવે છે. જ્યારે આ યોજનામાં દરેક નાના ખેડૂતો, મજૂર વર્ગો અને આર્થિક રીતે પછાત વર્ગના લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ વિકાસ કલ્યાણની વેબસાઇટ ઉપર ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ટાંકો બનાવવા માટે મળશે સબસિડી. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવે છે 50,000થી 75,000 રૂપિયાની આર્થિક સહાય, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000ની સહાય અને જનજાતિ ખેડૂતોના જે લોકો છે, નાના ખેડૂતો છે, એમને કુલ ખર્ચના 75% એટલે કે 75,000 રૂપિયા સુધીની સહાય, આ બંનેમાંથી જે ઓછું હશે એ આપવામાં આવશે. આ જે રૂપિયાની સહાય છે એ એમના બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાનું શરૂ થઈ છે. ત્યારબાદ મિત્રો, પશુપાલકોને વિના વ્યાજે મળશે પૈસા. બનાસકાંઠાની બનાસ ડેરીએ પશુપાલકોને ખાસ ક્રેડિટ કાર્ડ આપવાનો નિર્ણય કર્યો છે. જો પશુપાલકોને રૂપિયાની જરૂર પડે તો તેઓ આ કાર્ડમાંથી 50,000 રૂપિયા વાપરી શકે છે. આ કાર્ડની લિમિટ 50,000 છે. કાર્ડના બિલ પર વ્યાજ નહીં લેવાય. એક વર્ષ માટે વગર વ્યાજે 50,000 રૂપિયા પશુપાલકોને મળશે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબના હસ્તે આ કાર્ડની ભેટ પશુપાલકોને મળી હતી. સરકારે આ કાર્ડ આખા ગુજરાતમાં આપવા જોઈએ એ અંગે કોમેન્ટ પણ છે એ તમે જણાવી શકો છો.
મિત્રો, ખેડૂતોને સ્માર્ટફોન સહાય યોજના છે એ શરૂ થઈ ગઈ છે. સ્માર્ટફોન સહાયમાં પ્રથમ દિવસે જ લક્ષ્યાંક પૂર્ણ થઈ ગયો છે. 6 ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી માટે ગુજરાત સરકાર દ્વારા 3.6 એટલે કે 3600 રૂપિયાની સહાય છે એ આર્થિક સહાય આપવામાં આવી છે. આ સહાય માટે અરજી સ્વીકારવાની શરૂઆત તારીખ 9 જાન્યુઆરીના રોજથી થઈ ગઈ હતી. ગુજરાતના 16,584 ખેડૂતોને આ સહાય આપવાનો લક્ષ્યાંક હતો, જેમાં એક જ દિવસની અંદર મોટાભાગના તાલુકાઓનો લક્ષ્યાંક પૂર્ણ થઈ ગયો છે અને અરજી પણ છે એ થઈ શકતી નહોતી. ત્યારબાદ મિત્રો, સરકાર દ્વારા જે નિયમ બહાર પાડ્યો છે એમાં સૌથી મોટો મોલ ગુજરાત રાજ્યમાં બનશે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને ક્રિકેટ સ્ટેડિયમ બાદ હવે ગુજરાતમાં દેશનો સૌથી મોટો મોલ બનશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં લુલુ ગ્રુપે અમદાવાદમાં દેશનો સૌથી મોટો મોલ બનાવવાની જાહેરાત કરી છે અને સમૂહે જે સમિતિમાં રૂપિયા 4000 કરોડના રોકાણની પણ જાહેરાત કરી હતી. ત્યારે હાલ આલ્ફા વન એ અમદાવાદનો સૌથી મોટો મોલ છે, જે ગુજરાતની આર્થિક રાજધાની ગણાય છે. તે 12 લાખ ચોરસ ફૂટમાં બનેલ છે. તેના નિર્માણ પાછળ 350 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. લુલુ ગ્રુપે કહ્યું છે કે મોલનું નિર્માણ કાર્ય 2024માં શરૂ થશે. આ મોલ અમદાવાદના એસપી રોડ ઉપર બનશે તેવી અપેક્ષાઓ કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, કોરોનાના 600 નવા કેસ છે એ નોંધાયા છે. હાલ દેશમાં કોરોનાના કેસોમાં ઉછાળો આવ્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ છેલ્લા 24 કલાકમાં દેશમાં 609 કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જાહેર કરેલી યાદી મુજબ શુક્રવારે સવાર સુધીમાં કોરોનાના નવા 609 પોઝિટિવ કેસો નોંધાયા છે. હાલ દેશમાં સક્રિય કેસોની સંખ્યા 3368 છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને મોટું નુકસાન થશે. ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં તેમજ ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જે જીરાનો ભાવ 12,000 રૂપિયા ઉપર પહોંચ્યો હતો તે જીરાનો ભાવ હાલમાં ઘટીને 6,000ની આસપાસ બોલાઈ રહ્યો છે. એટલે કે જીરાના ભાવમાં 50% જેટલો ઘટાડો નોંધાયો છે. 2023ના વર્ષે જીરામાં ભારે તેજી જોવા મળી હતી અને ભાવ 12,000એ પહોંચ્યો હતો. ત્યારબાદ મિત્રો, 3થી વધુ બાળકો હશે તો નહીં મળે લાભ. આસામ સરકારે ગ્રામીણ મહિલા સાહસિકો માટે નાણાકીય સહાય યોજનામાં કેટલીક નવી શરતો લાગુ કરી છે. આમાં એક મહિલાના બાળકોની સંખ્યા મર્યાદા ઉમેરવામાં આવી છે. જો જનરલ અને ઓબીસી કેટેગરીની મહિલાઓ કોઈપણ નાણાકીય યોજનાનો લાભ મેળવવા માંગે છે તો તેમને 3થી વધુ બાળક ન હોવા જોઈએ. જ્યારે અનુસૂચિત જનજાતિ એસટી અને અનુસૂચિત જાતિ એસસી મહિલાઓ માટે આ મર્યાદા 4 બાળકો સુધીની રાખવામાં આવી છે. મિત્રો, આયુષ્માન યોજનામાં વધારો થશે. સરકારી ચૂંટણી પહેલાં બજેટમાં સામાન્ય લોકોને મોટી રાહત આપી શકે છે. સરકારી સૂત્રો પ્રમાણે મુખ્યમંત્રી અમૃતમ યોજના એટલે કે મા યોજના સરકારી આયુષ્માન ભારત યોજના હેઠળ મળનાર હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજને વધારી શકશે.
હાલ સરકારી હોસ્પિટલમાં ઇલાજ કે ભરતી માટે પ્રતિ વર્ષે 5 લાખ રૂપિયાનું હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ આપવામાં આવે છે. હવે સરકારી વીમા કવરને 50% સુધી વધારવામાં આવી શકે છે. જો સરકારી 50% હેલ્થ ઇન્સ્યોરન્સ કવર વધારે છે તો આ કવર વધીને 7.50 એટલે કે 7.5 લાખ રૂપિયા થઈ જશે. મિત્રો, પીએમ મોદી અભિયાન શરૂ છે એ હાથમાં ધર્યું છે, જેમાં રામ ભક્તોને 22મીએ કેમ અયોધ્યા ન આવવા કરી છે અપીલ. હવે 22મી જાન્યુઆરીએ રામ મંદિરની છે એમાં અને એનું ઉદ્ઘાટન અને રામ જે ભગવાન છે એમની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલાં 11 દિવસના વિશેષ અનુષ્ઠાનની શરૂઆત કરી છે, જેમાં પીએમ મોદીએ આજે નાસિકમાં ગોદાવરીના કિનારે આવેલા શ્રી કાલારામ મંદિરમાં પૂજા અર્ચના કરી છે. શ્રી કાલારામ મંદિર નાસિકના પંચવટી વિસ્તારમાં છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતાને મહત્વ આપતા મંદિર પરિસરમાં બાલટી અને પોતું લઈને સફાઈ અભિયાનમાં ભાગ લીધો છે. ત્યારબાદ મિત્રો, ગુજરાતથી અયોધ્યા દોડાવાશે ટ્રેન. આગામી 22 જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેને લઈને રાજ્યના રામભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખતા ગુજરાતથી અયોધ્યા માટે આસ્થા ટ્રેન દોડાવશે. અમદાવાદ, ભાવનગર, સુરત અને રાજકોટથી અયોધ્યા માટે ટ્રેન દોડાવાશે તેવી રાજ્યના રેલમંત્રીએ માહિતી આપી હતી. ત્યારબાદ મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો. ઘરેલું વાયદા બજારમાં સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળી છે. MCX પર સોનાના ભાવ 410 રૂપિયા ઉછળીને 62,198 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યા છે. એ જ રીતે ચાંદીના ભાવ પણ 483 રૂપિયા ચડ્યા છે અને 1 કિલો ચાંદીના ભાવમાં 71,837 રૂપિયા જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, રામ મંદિરના ખાસ નિયમો છે એ જાણી લો. રામ મંદિરમાં એન્ટ્રી મેળવવા માટે આ બધું તમારે છે એ કરવું પડશે. જે લોકોને આમંત્રણ મળ્યું છે તેઓ 22 જાન્યુઆરી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જઈ શકશે. આ માટે અમુક નિયમો કે જે રામ મંદિરમાં ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓ લઈ જવા પર પ્રતિબંધ છે, ખાદ્ય સામગ્રી નહીં લઈ જવાય, પૂજા સામગ્રી લઈ જવા પર પણ પ્રતિબંધ છે. મંદિર ટ્રસ્ટ કોઈ ડ્રેસ કોડ જારી કર્યો નથી. જોકે પુરુષો ધોતી, ગમછો અથવા કુર્તા પાયજામા અને સ્ત્રીઓ સલવાર સૂટ અથવા સાડી પહેરી શકે છે. ત્યારબાદ મિત્રો, મોદીએ છે એ ઉદ્ઘાટન કરવા અંગે પણ જાહેરાત કરી છે. પીએમ મોદી કરશે હવે ઉદ્ઘાટન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દેશના સૌથી લાંબા પુલ અટલ સેતુનું ઉદ્ઘાટન કર્યું. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ ડિસેમ્બર 2016માં આ પુલના શિલાન્યાસ કર્યો હતો. તેને ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના નામે આ છે એ અટલ સેતુ નામ આપવામાં આવ્યું છે. આ બ્રિજ મુંબઈને નવી મુંબઈથી જોડશે, જેથી 2 કલાકની મુસાફરી લગભગ 15 મિનિટમાં પૂરી થઈ જશે.
ત્યારબાદ મિત્રો, મેટ્રોને પણ ટાઈમ છે એ વધારવા અંગે કહેવામાં આવ્યું છે. રાજ્યમાં મકરસંક્રાંતિના તહેવાર હતો અને ધૂમધામથી ઉજવાયો પણ છે, જેને પગલે અમદાવાદમાં મેટ્રોનો સમય વધારવાનો નિર્ણય કરાયો હતો. શહેરીજનોની સુવિધાઓ મળે અને એમના પગલે 14 અને 15 જાન્યુઆરીને દર 20 મિનિટના અંતરાલ મેટ્રો ટ્રેન દોડાવાઈ. અમદાવાદ મેટ્રો ફેઝ 1ના બંને કોરિડોર વસ્ત્રાલ ગામથી થલતેજ અને એપીએમસીથી મોટેરામાં ટ્રેન સેવાઓ શરૂ કરવામાં આવી હતી, જે સવારે 6:20 કલાકથી રાત્રિના